હીરા ઉદ્યોગમાં મંદીથી હેરાન ડાયમંડ ઉદ્યોગના માથે નવી મુસીબત આવી છે. દિવાળી પહેલા ડાયમંડ અને જ્વેલરીના 50 વેપારીના પૈસા ફ્રીઝ કરાયા. સાયબર ફ્રોડના નામે પોલીસની દર દિવાળીની હરકત સામે રોષ જોવા મળ્યો છે. મંદીથી હેરાન પરેશાન સુરતના હીરાવાળાઓ પર નવી મુસીબત ત્રાટકી છે. સુરતની 50 ડાયમંડ કંપનીના બેંક એકાઉન્ટ બંગાળ, કેરળ અને મહારાષ્ટ્રની પોલીસે સીઝ કરી દીધા છે, જેના લીધે આ હીરાવાળાઓના બેન્કિંગ ટ્રાન્ઝેક્શન ઠપ થઈ ગયા છે. વળી આ ત્રણ રાજ્યોની પોલીસવાળા બેંક એકાઉન્ટ ખોલવા માટે લાંચ માંગતા હોય હીરાવાળાની હાલત કફોડી બની છે. સાયબર ફ્રોડની શંકાને પગલે મહારાષ્ટ્ર, કેરળ અને પશ્ચિમ બંગાળની પોલીસે સુરતની ડાયમંડ જ્વેલરી કંપનીના 500 કરોડની બેલેન્સવાળા અકાઉન્ટ સીઝ કરતા સુરતના ઉદ્યોગકારો ચિંતામાં મુકાયા હતા. સામે દિવાળીએ સુરતની રિયા એક્સપોર્ટ, ધ્યાન એક્સપોર્ટ સહિત 50 ડાયમંડ જ્વેલરી કંપનીઓના બેંક ખાતા ફ્રીઝ થતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલને રજૂઆત કરવામાં આવી હતી. તેમણે સુરતના POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોતને ત્રણ રાજ્યોની પોલીસનો સંપર્ક કરી પ્રશ્ન ઉકેલવા જણાવ્યું હતું. સુરતની ડાયમંડ જ્વેલરી કંપનીઓના સંચાલકોએ શુક્રવાર તારીખ 27 સપ્ટેમ્બર 2024ના રોજ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયાના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલને મળી છેલ્લા કેટલાક વર્ષોથી ઊભી થતી આ સમસ્યા ઉકેલવા માટે માંગ કરી હતી.
50 વેપારીઓના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે, શું કારણ?
ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર, સત્તા આપવામાં આવેલી કે કોઈ પણ વ્યક્તિનું શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે. પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં POLICE ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્ટેટોમાં થઈ રહ્યો છે. ગઈકાલે 50 કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર 500 કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે. એમાં મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર એક જ POLICE સ્ટેશનની અંદર 29 લોકોના 300 કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે. આ એક લૂંટ ચલાવી રહ્યા છે POLICE ડિપાર્ટમેન્ટ દ્વારા. અને જે અમુક લોકો તો કાલે એવી પણ ઘટનાઓ સામે આવી છે કે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી GUJRAT ના અધ્યક્ષ એવા CR Patil સાહેબ અને કેબિનેટ મંત્રીને રજૂઆત માટે ગયેલા ત્યારે આ પણ વાત વેપારીઓ કરી હતી કે અમુક તો આ રીતના માંગણીઓ કરવામાં આવે છે અને અમુક તો પૈસા આપીને પતાવટ પણ કરી અને પોતાના એકાઉન્ટ ચાલુ, કારણ કે પોતાના એકાઉન્ટની અંદર 2-3 કરોડ રૂપિયાની સીઝ થઈ જાય તો માણસ ક્યાં જાય? સામી દિવાળી આવા બધા પ્રોબ્લેમ અને એનો લાભ અત્યારે આ ડિપાર્ટમેન્ટ દ્વારા લઈ રહ્યો છે. હું આપના માધ્યમથી ચોક્કસ GUJRAT સરકારને, ખાસ કરીને રાજ્યના ગૃહ એવા મંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે પોલીસે પણ આમાં ઇન્ટરફેર થઈને આ રીતના અલગ અલગ સ્ટેટના જે POLICE ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એમનો સંપર્ક કરીને આવા નિષ્ઠાવાન વેપારીઓના એકાઉન્ટ તાત્કાલિક ખોલવા જોઈએ અને એનો વેપાર દિવાળીના સમયે સરળ રીતે કરી શકે એની માટેના GUJRAT સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ.
હવે પેલી.